બારડોલી પાલિકા ખાતે દુકાન ધારકોનું હલ્લાબોલ કર્યું હતું. ફાયર દ્વારા દુકાનો સીલ કર્યાના દિવસો બાદ એનઓસી નહીં અપાતા દુકાન ધારકો અકળાયા હતા અને પાલિકા પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને ઉગ્ર રજૂઆત કરી હતી.
surat જિલ્લામાં બારડોલી નગરપાલિકા અને ફાયર વિભાગ ફરી વિવાદમાં આવ્યું છે. બારડોલી નગરમાં કેટલાક દિવસો પહેલા ફાયર અને પાલિકા ટીમ દ્વારા ફાયર સેફટી અંગે કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં Arihant chambers, Krishna mall, role plaza, Sahil કોમ્પ્લેક્ષમાં દુકાનો સીલ કરવામાં આવી હતી. જો કે આજે દિવાલો વીતી જતા છતાં દુકાનો નહીં ખોલવા દેતા આજે દુકાનદારો અકળાયા હતા અને બારડોલી પાલિકા ખાતે મોરચો માંડ્યો હતો.
મારું નામ દિનેશ અંબાલાલ જૈન છે. હું હરિયન ચેમ્બરમાંથી આવેલો છું. અમે આજે અહીંયા આઠ બિલ્ડિંગવાળા આવેલા છે કે આજે મંગળવારથી અમારી સીલ મારેલી છે. કીધા વગર સીલ મારી દીધી ને કોઈને માલ કાઢવા દીધું નહીં. ને અમારી બાજુમાં બિલ્ડિંગ આવેલી છે, એમને કંઈ કીધું નહીં, સીલ મારો કે હું મારો. ને અમે ખાલી ફાયર સેફ્ટીના ટોટલી સાધન લાગી ગયા, એનઓસીના હિસાબે અમારું બંધ છે. ને એનઓસીના હિસાબે એમ જ કહે કે આજે ખુલશે, કાલે ખુલશે. ને બાકીની નેવું ટકા બારડોલીમાં એનઓસી નથી, તો એમનું હું?
કેટલી બિલ્ડિંગો છે અને કેટલા જણા છે?
અમે આઠ બિલ્ડિંગવાળા અહીંયા આવેલા છે હમણાં.
કઈ કઈ છે?
Star View, Aryan Chamber, Sky Mall, Rose Plaza, Krishna Mall, Target Mall, Mehta Market, Raviraj Complex.
હા, શું રજૂઆત કરી તો લોકો શું જવાબ આપ્યો?
આજે અમે બધા અહીંયા આવ્યા કે સાહેબ, અમારો ખાલી એનઓસીનું બાકી છે, તો એ ખોલવા બાબત અમે આવ્યા તો એમ જ કહી દીધું કે આરએફઓ વગર કાંઈ થાય નહીં. ને આરએફઓ સાહેબો આજે રજા પર છે કેટલા દિવસથી, તો એનઓસી આપશે કોણ? એ હિસાબે અહીંયા કામ અટકેલું છે સાહેબ.
પાલિકા અને ફાયર ટીમ દ્વારા જે આઠ કોમ્પ્લેક્સ સીલ કરવામાં આવ્યા હતા, જ્યાં ફાયર સુવિધા અભાવ જોવા મળ્યો હતો અને દુકાનધારકોની ફાયર સેફટી કરી દેવા જણાવ્યું હતું. તમામ દુકાનધારકોએ ફાયર સેફટી કરી દીધા બાદ હવે પાલિકા દ્વારા એનઓસી આપવામાં નહીં આવતી હોવાની ફરિયાદ ઉઠી છે, જે આક્રોશ આજે દુકાનદારોમાં જોવા મળ્યો હતો અને દુકાનદારોએ પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરની ઉગ્ર રજૂઆત કરી હતી.
ચલ, હા, મારું નામ સીએ ભાવિનકુમાર નવીનભાઈ પટેલ છે. આજ રોજ અમે સીઓ ઓફિસર પાસે મુલાકાત કરવા આવેલા હતા કે અમારે આખી ફાયર સેફ્ટી તૈયાર છે, અમને એનઓસી મળવી જોઈએ. તો અમે આરએફઓ સાહેબ કેટલા દિવસથી રજા પર છે, તે હજુ હાજર થયા નથી, તેના વાકે અમારું શનિવારથી અમારો મોલ બંધ છે. તો એમણે એવું જણાવેલ છે કે એ એમના પૂરતા પ્રયત્ન કરશે, પણ અમારો એક પ્રશ્ન એ છે કે કેટલા સરકારી તંત્ર પાસે ફાયર એનઓસી નથી, કેટલી હોસ્પિટલ પાસે ફાયર એનઓસી નથી, કેટલા બીજા કોમર્શિયલ પાસે ફાયર એનઓસી ન હોવા છતાં એ લોકોના સીલ લાગેલા નથી ને અમારે ફાયર એનઓસી, અમારી ફાયર સેફ્ટી બધી તૈયાર છે તો પણ અમને એનઓસી આપતા નથી. તો આ અમારો એક પ્રશ્ન છે જેને તમે લોકો વાચા આપો એવું અમે વિનંતી કરીએ છીએ.
રાજકોટની ઘટના બાદ લૂલો બચાવ કરવા નીકળેલું બારડોલી પાલિકા તંત્ર અને ફાયર વિભાગ નીકળ્યું હતું. જો કે આ દુકાનધારકોએ ફાયર સેફટી કરી દીધા બાદ પાલિકા દ્વારા એનઓસી આપવામાં ધક્કા ખવડાવી રહ્યું છે. નગરમાં એવા અનેક મોટા મકાનો છે, હોસ્પિટલ છે, જ્યાં ફાયર અને પાલિકાને ફાયરની અસુવિધા જણાય છતાં ફાયર અને પાલિકા તેઓને સાચવી રહી હોવાનું પણ ફરિયાદ ઉઠી છે. Suresh Rathod, Hind T V news, Bardoli.